દુખિયા આવે એ દાદા દુખિયાના દુખડા માગે. એ રોજ મારા મન હરખે, એ રોજ મારા મન હરખે હો દાદા.
કે જા કળો છું એટલું ભાઈ કહું છું, કાલનું કે હારા હમાસા સંભળાવું તો માનસિકભાઈ તારો બાપ કોઈ બધો ભાઈ.
હું જઈને બેઠી દાદા, તમને ખબર જ છે કે મારા ચાર કામ અટકે.
કાલ સવારમાં હારા સમાચાર સંભળાવું ભાઈ માનસિકભાઈ, આ બાપ બોલો તો ભાઈ બાપ કોઈ બધો બોલીને બીજું બોલું નહીં રાવળ દેવ.
જો દાદા.
એવું આવ્યું નથી ભાઈ સતની ભાઈ વાતું માંડું છું ભાઈ, સત લઈને આલું છું ભાઈ. વગાડો ભાઈ રાવળ દેવ.
રણસિંગા વાગે સૂતા જાગે, રણસિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે કામ પડે કામ પડે. ભગતી ધરતી મોજું ફરતી, વિનાશ કરતી તેગ વધે. મર્દોની હાકે દૂધે ઢાકે, મર્દોની હાકે દૂધે ઢાકે, લોળિયો ઢાકે મોલડે. મેદાને મરવા અવસર મરવા, મર્દ કશું પલ રંગ ચડે, આ તો મર્દ કશું પલ રંગ ચડે. એ મારી દોયલે એ વેરાડા રમેલા, એ સુરવી રે એ તમે આવજો રે.
તારી દોયલે.
એ વેલાના ખોયા એ સુરવીરા વેલા તમે આવજો રે.
એ તારી વસ્તી રોવે છે દાદા રે. એ એની ખબરો લેવા એ તમે આવજો રે.
એ પછી તારી દીકરીઓ એ રોવે ને કરે કકરા, એ ખબરું રે લેવા તમે આવજો રે. હલો મારા આકરું વાળા સુરવીરની દેહોમાં.
ઘોડાની પડખા વાગી મારા સુરવીર, ઘોડાની પડખા વાગી મારા સુરવીર.
ઘોડાની પડખાયું વાગી દાદા હુરવી, ઘોડાની પડખાયું વાગી દાદા સુરવી.
રણ મારી લીજા પાડે મારા સુરવીર, રણ મારી લીજા પાડે દાદા સુરવીર.
રણ મારી રિયા પાડે દાદા સુરવીર, રણ મારી રિયા પાડે દાદા સુરવીર.
આવા સુરવીર ને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં.
એ હા દાદા.
જય સુરવીર. એ સુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં.
આમ પછી
પાકા દાદા. કોઈને વ્યાયામ પડતો દાણા આવીને ગણી લેજો બધા. તમને એમ થાય કે આ હાયા રાખે બધા, તો દાણા આયા આવીને ગણી લેવા શું તો એવું ન કહો મારી જેવો નખતો હોય ભલા માણસો બધા હરખા ન હોય. એટલે મારે કહેવું પડે કે ભાઈ જેને વ્યાયામ પડતો દાણા આવીને ગણી લેજો. બધાને એમ થાય કે આ બધા લોલ મલોલ રાખતા લાગે એમના માણસ છે એટલે.
ના ના, એવું ન હોય ભાઈ.
મારે પૂછી લીધું, આવી ગયું.
મકાન.
તારે પૂછો પૂછી લો, તમે પૂછી લો.
મકાન.
કઈ કઈ છે તમારે પૂછવું પૂછો. હું છે દાદા ની તમને કે છે.
શું થયું?
છે દાદા બતાવો.
હાથ ન કરે.
દાદા પાક્કા હાથ.
ઉદય મોમાં શક્તિને ભલે ન ઉતરો. શું કહું? એક દિન નામના દીવા કરતા 1.25 મહિનાની અંદર જો પાછું ન લાવું. જ્યાં તારી શક્તિ.
પગે લાગ્યું ત્યાં.
જેવો દાદા જેવો.
જાઓ જાઓ મળે મારી જાઓ. અચ્છા માળી હવે સોરું કસોરું થાય.
અરે.
બીજી હા, એ પૂછી લો તમારે જે પૂછવાનું હોય.
એ સાંભળી લે.
હા, તમને જે કે તમે યાદ રાખજો.
હા.
બાકી.
છે દાદા બતાવો.
હાથ ન કર્યા.
ના દાદા.
મૂકી દે ભાઈ.
વેણ છે દાદા.
400.
છ પાકા દાદા.
એક મેળીને મળીને આવતો રહો. ખબર નહીં પણ એક એવી મેળીને મળીને આવતો રહો. ઉઠ્યા.
વઢિયાર છો એક એવી મેલડીને મળીને આવતો રહે કે વાટાણે ત્રાગડે બૂટને મળીને આવતો રહે. શું જાણજો થોડુંક.
છે પણ બહુ મને ન ખબર હું કામ તને ખબર છે ભાઈ આવતો રહે ઘડીક.
શું કહો?
આ ઉપર આવતા રહો ને, એમને ખબર હોય તો આવતા રહો ને.
એમ ભાઈ ભાઈ બે જતા.
આ બાજુ આવતા રહો તો ખસી જાવ, બાજુ આવે.
મેલડીનું તો રે દાદા, પણ કોઈ પાય ન પાડી શકતું. નોખું નોખું બધું કે.
એક વાટાણે ત્રાગડે બૂટને મેલડીને ગોતીને આવતો રહો. શું કહો?
નરખાન માન્યતા ન પડે એમાં આપણે
મને જેટલું ભાડ્યું, મેં મને જેટલા મૂજામાં આવ્યું એટલું મેં તમને કહી દીધું. થોડી ટકોર મારતો જવું ભાઈ, થોડુંક ધ્યાન દેજો બે ઉપર. ધર્મ કોના છે, ત્રીજી કલાક નહીં થવા દે ભાઈ.
હા દાદા.
સાચવી જાણજો. વસ્તી માનશે તો થશે, બાકી વાટાળે ત્રાગડે ભાઈ કામ કરશે. જાય
એ બધા ભેગી જ નથી કામ કરે
કે જ્યાં ઘરે એક ને જે શક્તિ ની ને બે આડી હોય એને ગોતી આવતો રહો.
એને કોઈ નથી માનતો, એને કોઈ નથી માનતું.
વિશ્વાસ જ નથી દાદા, પણ કોઈ.
હું ગમે એટલું સાંભળ ભાઈ, ને જે શક્તિ ને એને બેહાડી હોય શું ને જો ફરક તો ઘરમાં ને ઘરમાં રહ્યો,
ઘરમાં ઘરમાં
એની ઉપર ભરોસો રાખજે. શું કહું? એ શક્તિ તારી મજા કે. શું કહું? જ્યાં ધાવડી પાસે જાસ એ દાવડી મજા કે. શું કહું? હવા ઢળીને ભાઈ મેળડીને ભાઈ જાળવી જાણજે ભાઈ. હોણાના ધર્મ છે, સતની વાત માંડું છું ભાઈ. જેટલું મને ભાઈ કઈ ગઈ એટલું હું ભાઈ તને કહું છું ભાઈ.
પણ એક કામ એવું મારું થાકી ગયું, થાકી ગયું.
કોર્ટ કચેરીનું કામ હે ને ભાઈ વાત ઊભી રહે એટલે ભાઈ પાળીને જવું ભાઈ રાવળ દે.
જય હો. ટાઈમ મારે બધું મારે ટાઈમ ચૂકી જાય, મારે બધું થઈ જાય. ક્યાં અટકે જ નથી.
3 વર્ષના છોકરાને પાળીને આવતો રહું લાઈ
હા દાદા.
બસ દાદા.
એની સામું જોઈને હાલું છું ભાઈ.
હા બસ દાદા.
શું કહું? પણ જાય શક્તિ ઉપર ભરોસો રાખજે. હવા મહિનો ઉઠવા દો એટલે ઉગાડજે ભાઈ રાવણ.
ગરવો એક નગજી રામજી રે.
અકબર તું સલામની આશા, અકબર તું સલામની આશા રાખતો હોય ત્યાં રાખજે વિજય રે. રાણો મારો રાણાની રીતે, રાણો મારો રાણાની રીતે રે. હા સુરવીરો હા. અને ઈ સીમાડાની માલપા ગુંગિયા ઢોલ વાગતા હોય બાપ, અને મર્દો જ્યારે હાબદા થયા હોય બાપ, લૂંટાળા વાયુ વારી જતા હોય બાપ, અને આવા સુરવીરો શું કે બાપ, એ જગતની માલપા ભલામણા જો સીમાડો વટવા દઉં ને તો રાજ ઉતારીનું ધાવણ લાગે બાપ. એ માટીને વાડની હાલે રે, આ કોઈએ કોઈ નો હાલે રે, એ માટી મોભશે રાણો જીવતો મારજે હાથે રે. રાણો મારી રાણાની રીતે, રાણો મારો રાણાની રીતે રે.
રાવળદેવ,
હા દાદા.
કોઈ મારા આકરો મેલબા એને કોઈ તાળા તોડી જાય, શું કહું, તાળા તોડી જાય, આકરુનો સીમાડો ઓઠવા દઉં તે લાઈ મારી ઘોડીએ ફલાણો નાખું તે લઈ આ ચાદર મોટી ગયું.
જો દાદા જો.